તો હેલો મિત્રો, કેમ છો? મસ્ત મજામાં છો? ગુડ મોર્નિંગ બધાને. તો આપણે ક્યાં રોકાયા હતા? આ છે આપણે એને છે કાનદાસ બાપુનો આશ્રમ છે, ત્યાં રોકાયા હતા. ને આ કાનદાસ બાપુનો આશ્રમ છે ત્યાં એવું છે કે જે વધારે ઉંમરના મતલબ લોક હોય લોકો, એમને રહેવા માટેનો હોય છે આશ્રમ, મસ્ત મજાનો. તો આપણે તો સાયકલ યાત્રા કરીએ છીએ, તો આપણને સાંજે રોકાવાનું મળી ગયું હતું. આ રહી આપણી સાયકલ ને અહીંયા બધી સુવિધા છે, જમવાની અને રહેવાની પણ એ બધી સુવિધા છે. તો કંઈ આવી રીતે છે. અને હવે આપણે આગળની તરફ નીકળીશું, બેટ દ્વારકા તરફ નીકળીશું. દર્શન તો સારી રીતે થઈ ગયા છે, તો હવે આપણે અહીંયાથી બહારની તરફ નીકળીશું. સાયકલને બહાર હવે કાઢી લઈએ, પછી આગળની તરફ હાઈવેથી ચા નાસ્તો કરીને પછી આપણે પાછા આગળની તરફ નીકળીશું. તો આપણે આવી ગયા છે બહારની તરફ. હવે આપણી સાયકલ જશે ડાયરેક્ટ બેટ દ્વારકા તરફ, હે ને. તો અહીંયાથી નીકળે બેટ દ્વારકા તરફ, પછી આપણે જઈશું નાગેશ્વર તરફ. હું કન્ફ્યુઝ હતો કે નાગેશ્વર જાઉં પછી બેટ દ્વારકા જાઉં, પણ આપણે એવું કરીએ પૂરું આમ ફરી જઈએ ને, કેમ કે પાછું આવવું પડશે તો નીચેની તરફ જ આવવું પડશે. તો ચલો આગળની તરફ નીકળે, ચા બા પીને પછી લગાતાર ચાલીશું આગળની તરફ. પવન તો છે જ સવાર સવારમાં, પણ વાંધો નહીં. તો અત્યારે નીકળી ગયો છું હાઈવે પર ને જઈ રહ્યો છું બેટ દ્વારકા તરફ. નજીક જ છે ને, તો વાંધો નહીં. ને આજે તો પ્રોબ્લેમ થવાનું છે, કેમ કે લાગે છે કેમ કે આજે ચાર્જિંગ મૂકવાનું કંઈ નહીં મળ્યું હતું. સાંજે રોકાયો હતો ત્યાં, અને પાવર બેંકમાં પણ ઓછું ચાર્જિંગ છે, એટલે આપણે આખો એક દિવસ ચલાવવો પડશે. સાંજે એવી જગ્યા મળી જાય સારું છે કે જ્યાં ચાર્જિંગ વગેરે બધું મળી જાય, એવી જગ્યાએ તો બહુ સારું છે. તો હવે આપણે બેટ દ્વારકા તરફ જઈએ છીએ. હવે પવન પવન પવનના કારણે અત્યારે તો હું ત્યાં બ્રિજ પર હોય, પણ આ પવનના લીધે સાયકલ નહીં ચાલતી. પાણી પી પીને થાકી ગયા છે. પાણી પાણી પાણી. હવે અહીંથી બસ ફક્ત ચૌદ કિલોમીટર છે ને, ચૌદ, હા એટલું તો છે ચૌદ કિલોમીટર. પણ પવનના કારણે સાયકલ નથી ચાલતી. મારે ખ્યાલથી એવું લાગશે પાછું ત્યાંથી આ રસ્તાથી જ પાછું આવવું પડશે, કેમ કે નાગેશ્વર જવાનું છે પાછું. નાગેશ્વર આ રસ્તે જ આવવું પડશે પાછું. બસ વહેલા પહોંચીને ત્યાં આપણે બ્રિજ પર જ જવાનું છે, તેથી પાછા આપણે આમ ફરી રિટર્ન પાછા રિટર્ન થઈ જઈશું, પછી ડાયરેક્ટ નાગેશ્વર તરફ. તો ભાઈ રસ્તો અચાનક જ સીધો ઉપર જ આવી ગયો. હવે ચડાવવો પડે છે. અને આ પહેલો જ એવો રસ્તો છે, સીધા જ ઉપર.
તો અત્યારે બેઠા છે ચા પીવા માટે, ભાઈ તરફથી છે ચા અને આપણી સાયકલ ત્યાં છે ને હું જઈ રહ્યો છું બેટ દ્વારકા તરફ. તો અહીંયાથી હવે લગભગ બાર દસ કિલોમીટર, તો અહીંયાથી ફક્ત દસ કિલોમીટર છે. અહીંયા સામેની તરફ છે બધી જ્યાં ફેક્ટરીઓ છે અને મીઠું, સોડા એ બધું વગેરે બને છે. તે આ છે અહીંયા મીઠું ને બહુ મોટું છે. આપણે તો પહેલી વાર જોયું, અત્યાર સુધી તો જોયું નહીં, તો બહુ મોટું છે. અને આપણે અહીંયા ચા પીએ છે, ભાઈ તરફથી ચાય છે. અને પછી આપણે પાછા ધીરે ધીરે આગળની તરફ નીકળીશું, બેટ દ્વારકા તરફ નીકળીશું ધીમા ધીમા. પાછળ ભાઈની દુકાન હતી, ત્યાં ચા પીધી, મસ્ત બનાવીને ચા પીવડાવી, એકદમ આદુવાળી જોરદાર મસ્ત મજાની હે ને, કપ ભરીને ચા પી ગયા ભાઈ, મસ્ત હતા. ને આપણે અહીંયા બાજુનું પૂછ્યું, ભાઈ આપણને થોડી મને ખબર હતી કે મીઠાની છે, પણ ભાઈ કહેતા હતા મીઠું બને, સોડો બને, ખાવાનો સોડો બને, કપડાં ધોવાનો સોડો બને, આમ તેમ બધું કહેતા હતા. બહુ મોટું છે આવ્યું અને ઓલ ઇન્ડિયામાં જાય અહીંયાથી મીઠું, કેમ કે મેન છે અહીંયાથી મીઠું જાય. આ બધી ગાડીઓ ગાડીઓ બહુ એટલે બહુ મોટું છે. તો જઈએ આગળની તરફ. બેટ દ્વારકા અહીંયાથી દસ કિલોમીટર છે. બસ હવે આવી ગયા છે બેટ દ્વારકા. તો ભાઈ છે બ્રિજ છે મોર પીછવાળો, એ આપણને જોવાઈ ગયું છે. રસ્તો મસ્ત મજાનો છે ઢળાન વાળો. આ બાજુ બધા જહાજ જહાજ જહાજ, ટોટલી જહાજ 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 જ જોવા મળે હે ને. તો હવે આગળ બસ ચાર કિલોમીટર છે. આજે તો લાગે અહીંયા જ રોકાવાનું થવાનું છે કદાચ, કેમ કે બે તો વાગવા જ આવ્યા છે અને ખાવાનું તો આપણે ખાધું નથી, જમ્યા તો છે નહીં. જોઈએ હવે આગળ જેમ જેમ જઈએ તેમ તેમ આપણને ખબર પડે. હે ને આ તો નાની છે, હજી તો આથી બી મોટી મોટી હોય મછલી મછલી. પણ આ બાજુ કેવું દરિયો સમુદ્ર છે એટલે મછલી મછલી વધારે હોય, એની સ્મેલ પણ મચ્છીની વધારે આવતી હોય. તો ભાઈ લઈને જાય છે મછલી. આ કઈ મછલી કહેવાય?
चूना बोलते हैं।
ચૂના, તુના.
चूना।
અચ્છા. અરે Okha railway station, Bet Dwarka. Bet Dwarka છે આપણે આગળથી જમણી તરફ, ઓખા પાર્કિંગ આગળથી ડાબી તરફ અને બેટ દ્વારકા પાર્કિંગ આગળથી જમણી તરફ. આપણે પાર્કિંગ નથી કરવી, સીધા સીધા આપણે જવાનું છે. છે તો મસ્ત મજાનું.
ઓકે, તો ભાઈ અહીંયા સાયકલ છે ને અહીંયા સાયકલનું બનાવ્યું છે. મેન અહીંયા રિક્ષા સાયકલ ચાલે છે, પણ આપણે કંઈ નહીં, અહીં વચ્ચેથી આપણે જઈશું, કેમ કે ત્યાં આગળથી ફોટો પડાવવાનો છે ને, કેમ કે વચ્ચેથી જારી છે, એટલે આપણે આ રસ્તા પરથી સીધા જઈશું. મસ્ત બનાવ્યું છે. તો આપણે પહોંચી ગયા છે બેટ દ્વારકા, અરે સામેની તરફ મસ્ત મજાનું છે, જોરદાર. તો અહીંયા આપણે હવે ફોટો પણ પડાવીએ, મસ્ત મજાનો ફોટો પડાવીએ અહીંયા, જોરદાર એવો. પબ્લિક એટલી બધી નથી જેટલો અમુક વાર કહું વિડીયોમાં જોવાય કે બહુ બધી પબ્લિક ને પબ્લિક હોય, તો એટલી બધી પબ્લિક નથી અત્યારે, કેમ કે તડકાના કારણે ના હોય. સાંજે હોય તો પબ્લિક હોય અહીંયા, પણ બહુ મોટી છે યાર. હા હા ભાઈ, વિડીયોમાં નાના લાગતા છે, બાકી તો છે બહુ મોટા ને યાર. જોરદાર એવું મસ્ત મજાનું છે. અહીંયા આપણે એક મસ્ત ફોટા પડાવી લઈએ. અહીંયા હું એકલો જ છું, અહીં કોઈ ભાઈ બી નથી કે વિડીયો ઉતારી હાલે, પણ વાંધો નહીં, મારડે છે. હા હા હા, આનાથી વિડીયો ઉતારો હવે, હે ને. અહીંયા લગાવી સ્ટેન્ડ, મસ્ત સ્લો મોશન વિડીયો ઉતારો. પછી ફોટા તો આપણે પડાવી લીધા છે, હવે આગળ જઈએ. આગળ પણ એક મંદિર છે ને દ્વારકાધીશનું, તો હવે આગળની તરફ નીકળે. રસ્તો મસ્ત છે, પૂરો ઢળા ઢળાન જ છે ને રસ્તામાં. મસ્ત લોકેશન, જોરદાર એવું દીધી છે. હવે આપણે મંદિરે જઈએ. મંદિર તો પાંચ વાગે ખુલશે, તો અત્યારે બહારથી દર્શન કરીને પછી પાછા આપણે આગળની તરફ નીકળીશું. અંદરની તરફ આવી ગયો છું. કંઈ આવી રીતે છે અંદરની તરફ, બહારની તરફ દેખાડીશું નીકળતી વખતે, કેમ કે અંદર આવ્યો છું. તો આ રહ્યું છે મંદિર, જે બેટ દ્વારકા મંદિર છે, અહીંયા છે. પણ અહીંયા છે પાંચ વાગે ખુલશે, અત્યારે મંદિર બંધ છે. ત્યાં જે છે બેટ દ્વારકાનું મંદિર, અહીંયા પાછળની તરફ છે ભોજનાલય, જે જમવા માટે હે ને ફ્રીમાં, એ પણ સુવિધા મસ્ત છે બધી રીતે. હવે આપણે પાછા બહારની તરફ નીકળીએ. જઈ રહ્યો છું નીચે તરફ. બસ બઢિયા બઢિયા, ઓકે. તો હવે નીચેની તરફ જઈ રહ્યો છું. નીચે શું છે તો ખબર નથી, પણ આમ જ જઈ રહ્યો છું, હે ને.
एक बार भैया इधर आना साइड से।
બોલો.
हाँ।
નીચે અહીંયા આટલું અહીંયા સુધી જ છે. અહીંયા તો બોર્ડ વગેરે આગળ આવી જાય, જે ફરવા માટે લઈ જાય. તો હવે પાછા આપણે સાયકલ છે ત્યાં જઈશું. ટાઈમ છે, કોઈ મતલબ નથી એટલું બધું આમ ફરી ફરીને, હે ને, કેમ કે મંદિર બંધ છે, મંદિર ખુલશે પાંચ વાગે. તો સાયકલ બાજુ જઈએ હવે આપણે.
રાશિ માળા અંગૂઠે પહેરે ને, આ રાશિ વાળો પહેરી શકે, આ રાશિ વાળો. આપણે તો રાશિથી કઈ લેવા દેવી નહીં, વગર રાશિ વાળા હેને. તો ચલો સાયકલ છે તે ગયા ના, એ તો તડકો નથી, વાંધો નહીં. આઈ ભાઈ કિંગફિશર. ચલો ભાઈ, સોડા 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 પીવી હતી પણ હવે નથી પીતા. હવે જે આપણે પાછા આગળની તરફ. કંટાળો તો આવે યાર. હમણાં કેવું પબ્લિક છે, ઓછી છે, સારી છે, ઓછી છે પબ્લિક, એટલે વાંધો નહીં. લેવા જેવું તો આપણાથી લેવાય નહીં. જોરદાર જોરદાર સરસ મજાનું એવું છે બધું. ચલો લઈ તો નહીં શકીએ પણ જોઈ તો લઈએ. જોવાના પૈસા નહીં, લેવાના પૈસા.
ચાલો ભાઈ, જમવા જવું છે, જમવા માટે હોટલ એવું બોલજો ભાઈ. મંદિર બંધ છે, મંદિર સાડા ચાર વાગે ખુલશે.
સાડા ચાર વાગે ખોલશે મંદિર. બહારની નીકળતી તરફ આવું છે ક્યાં, અને હું અહીંયાથી જ અંદરની તરફ ગયો હતો પણ એનો વિડીયો નથી ઉતાર્યો. તો ચલો આપણે પાછા બહારની તરફ નીકળે. જવું હતું હનુમાન મંદિર, હનુમાન મંદિર પણ હવે વાંધો નહીં, જોડે જ છે, અહીંયા આવી ગયા એટલે વાંધો નહીં. અને સરસ મજાનું એવું છે, મસ્ત મજાનું જોરદાર એવું છે. મંદિર ખુલે છે પાંચ વાગે. આપણે મેન એ છે દર્શન, મતલબ અહીંયા આવી ગયા એ જ મોટી વાત છે ને. એવું નહીં કે આ પાંચ વાગે મંદિર ખુલે એટલે દર્શન કરીને જવાનું, એ નહીં. બસ અહીંયા આવ્યા, બહારથી દર્શન કર્યા, એ જ મોટી આપણી વાત છે ને. તો વાંધો નહીં, ચલો પાછા આપણે બહારની તરફ નીકળીએ. પબ્લિક તો ભાઈ છે, હા, પબ્લિક બહુ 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 પબ્લિક. અહીંયા રિક્ષા રિક્ષા વધારે ચાલતી હોય, ટોટલી રિક્ષા. પાર્કિંગ વગેરે બહાર છે, અંદર બાઇક બાઇક વગેરે તો આવી શકે છે, બાઇક અંદર આવી જાય, રિક્ષા અંદર ના જાય. તો એ છે. તો હવે આપણે રિટર્ન પાછા નીકળે બહારની તરફ. તો હવે અહીંયાથી તો મને લાગે છે કદાચ કદાચ વીસ એકવીસ બાવીસ કિલોમીટર તો હશે ને નાગેશ્વર મહાદેવ મંદિર. તો અહીંયાથી લગભગ લગભગ લાગે છે કે એકવીસ કિલોમીટર તો હશે ને નાગેશ્વર મંદિર. ખબર નહીં તો શું લાગે, છ વાગે સુધી પહોંચી જશું ત્રણ કલાકમાં. વાગ્યા છે અત્યારે ટાઈમ ત્રણ, પણ અહીંયાથી એકવાર નીકળે પછી આપણને ખબર પડે હે ને, પહોંચાય કે નહીં પહોંચાય એનું તો ખબર નહીં. હવે રસ્તો હવે પવન મને નહીં નડે, કેમ કે હું આવતો તો હવે રિટર્ન જવું છે એટલે પવન તો આમથી પણ નક્કી નહીં યાર, અને કેમ કે પવન આડો ચાલે છે. તો ચલો જવા દઈએ હવે સાયકલ આપણે લગાતાર. ના સ્ટેશન બી નજીક છે યાર, ઓખા રેલવે સ્ટેશન ના, ત્યાંથી બેસે એટલે અહીં તો આવી જવાય આરામથી. રેલવે સ્ટેશન પર નજીક છે ઓખા. તો બેટ દ્વારકાનું પાર્કિંગ ફોર વ્હીલ પાર્કિંગ છે. અને તમે જ્યારે જે આપણે બ્રિજ છે મોર પીછવાળો, એ તમે વટો પછી નીચેની તરફ સાઈડની બાજુ તમારે ત્યાંથી આવતા હોય તો જમણી તરફ આવી જાય, જમણી તરફ છે પાર્કિંગ. હવે હું પાછો રિટર્ન બહારની તરફ નીકળી રહ્યો છું હવે. તો બેટ દ્વારકાથી તો આપણે નીકળી ગયા છે ને અહીંયાથી છે Nageshwar Jyotirlinga સત્તર કિલોમીટર ને ટાઈમ થયો છે ચાર, સોરી ટાઈમ થયો છે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ. તો ખબર નહીં છ વાગ્યા સુધી પહોંચાય કે ના પહોંચાય. સત્તર કિલોમીટર છે. હવે આપણે આગળ જઈએ ત્યારે ખબર પડે, રસ્તાના હિસાબથી ખબર પડે ને કે રસ્તો કેવો છે, પવન કેવો છે. પવન તો હાલ પણ ચાલે જ છે. તો જોઈએ કેટલે સુધી પહોંચીએ. હવે આપણે થોડુંક આગળ કંઈ ચા બા પીને પછી પાછા લગાતાર સાયકલ ચલાવી લઈશું, કેમ કે જોડે જોડે છે એટલે વાંધો તો નહીં. પવન તો છે યાર, આમ જતો તો આમ જતો હતો ત્યારે પણ પવન નડે, હવે જવું છું તો બી પવન નડે, કેમ કે પવન આડો છે. તો સાયકલ ચલાવી લઈએ, સત્તર કિલોમીટર છે, ક્યારે પહોંચી છે તો ખબર નહીં. તો અત્યારે હું જઈ રહ્યો છું નાગેશ્વર તરફ, નાગેશ્વર મંદિરે જઈ રહ્યો છું. તો અહીંયાનો રસ્તો તો કઈ અલગ જ સુમસાન છે ને. ને બીજું એ કે આપણે મેપમાં પણ જોયું તો ભાઈ ત્યાં મંદિર છે ત્યાં તો વધારે કંઈ દેખાતું તો છે નહીં હે ને, વધારે આમ હોટલો હોટેલો બધું આમ બધું હોય એ ટાઈપનું કંઈ વધારે દેખાતું નથી, પૂરું અંદર તરફ આવ્યું છે એવું છે. પાછળ પણ ભાઈ કીધું છે કે ત્યાં તો વધારે કંઈ આવતું નથી હે ને. જેમ કે આપણે દ્વારકાધીશ મંદિર ગયા હતા કેવું આજુબાજુ બધું આમ વધારે પબ્લિક, હોટલો વગેરે આમ તેમ બધું હોય, એવું વસ્તુ નથી વધારે એવું કીધું ત્યાં. તો એ છે ને અત્યારે વાગ્યા છે ચાર, ચાર તો વાગી ગયા છે, ચૌદ કિલોમીટર છે, એક કલાકમાં પહોંચી જશું. તો વાહ, આપણને બીજું કંઈ નહીં, સાંજે રહેવા માટે મસ્ત જગ્યા મળી જવી જોઈએ, એ પણ સેફ. તો ત્યાં જઈએ, હજુ આગળ ચાલીએ પછી આપણને ખબર પડે કેવી જગ્યા છે, કેવું છે હે ને. તો હવે ચૌદ કિલો
उसके लिए ऐसी भावना होनी
શું હું Nageshwar Jyotirlinga હે સામેની તરફ જોઈ શકો છો. તો અંદર હું દર્શન પણ કરી આવ્યો, પણ પ્રોબ્લેમ અંદરનો વિડીયો ઉતારતો પણ સ્ટોરેજ ફૂલ છે મારે, ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે, એના કારણે સામેની તરફ છે ને આ શિવલિંગ જોઈ લો, તમે દર્શન કરી શકો છો લાઈવ. તો હવે આપણે વિડીયો અહીંયા એન્ડ રાખીએ છીએ, સ્ટોપ રાખીએ છીએ, કેમ કે સ્ટોરેજ ફૂલ છે હે ને. તો ભાઈ અત્યારે આપણે નાગેશ્વર છે અને નાગેશ્વર જ્યોતિર્લિંગ છે ને અહીંયાથી હવે પાછો હું રિટર્ન જઈ રહ્યો છું દ્વારકા તરફ. આમથી આમ ફરીને પાછો રિટર્ન દ્વારકા તરફ. દ્વારકા છે અહીંયાથી સત્તર કિલોમીટર. ટાઈમ થયો છે પાંચને ઉપર થઈ ગઈ છે ને, પાંચને એકવીસ બાવીસ થઈ ગઈ છે. જોઈએ ટાર્ગેટ ક્યાં સુધીનો છે. હવે સાંજે છ સાડા છ સાત વાગ્યા સુધી પહોંચાય કે નહીં પહોંચાય તો ખબર નહીં, પણ હવે અહીંથી નીકળીશું પછી જ ખબર પડશે રસ્તાના હિસાબે. અને બીજી એક મારે સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે ને, તો એ જ છે. સામે તરફ છે Nageshwar Jyotirlinga, દર્શન પણ મસ્ત થઈ ગયા છે અને હવે નીકળે. અને મેન પ્રોબ્લેમ એ છે કે અહીં રોકાવાનું થોડું પ્રોબ્લેમ થઈ રહ્યું છે ને, કેમ કે અહીંયા પબ્લિક કોઈ રોકાતી નથી, બધી પ્રાઇવેટ ગાડીઓ છે, બધી એટલે ટોટલી પ્રાઇવેટ ગાડી છે હે ને, બધી યાત્રીઓ જ છે પણ બધી ફોર વ્હીલર ગાડીઓ છે, અહીં કોઈ રોકાવાવાળું છે નથી. સાંજે બધું સુમસાન થઈ જાય, કોઈ હોય નહીં, કેમ કે અહીંયાથી જસ્ટ નજીક નજીક જ છે દ્વારકા, અહીંયાથી સત્તર કિલોમીટર છે, ફોર વ્હીલ છે તો બે કલાકમાં તો ત્યાં પહોંચી જાય, ટોપે ટોપ રસ્તો છે. તો આપણે રોકાવાનું તકલીફ થશે, રાતે પ્રોબ્લેમ પડશે, એના માટે આપણે રોકાવું નથી અહીંયા. ને આપણે સામે તરફ હાઈવે જાય છે, ત્યાંથી આપણે ફટાફટ અહીંયાથી નીકળી જઈએ. રસ્તો જોઈને એવું લાગે છે સત્તર કિલોમીટર બી શાંતિપૂર્ણ નહીં પહોંચે એવું લાગે છે, હવે ખબર નહીં યાર હે ને, કેમ કે આગળ તમે જોઈ લો પૂરો ધૂળ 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 ધૂળ, મોટી ગાડી જાય એટલે પૂરું જોવાય નહીં એવું થઈ જાય હે ને, આખું ધૂળ ધૂળ, એકદમ ખરાબ રસ્તો છે. હા હા, આવો રસ્તો તો કઈથી સાયકલ ચાલતી હોય પછી. હા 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 હા, હું ખબર ઠેઠ સુધી આવો છે કે કેટલા સુધી આવો છે, પછી આગળ ખબર પડે આપણને. મને તો એમ લાગ્યું કે થોડુંક સુધી આવો રસ્તો છે, પણ પૂરો બેકાર રસ્તો છે યાર, પૂરો બેકાર હે ને, પૂરો બેકાર. હજુ મારે પંદર કિલોમીટર ચાલવાનું. હવે તો છ વાગી ગયા, હવે તો પૂરો બેકાર રસ્તો. એ છ છ વાગ છ વાગશે એટલે છ તો વાગી ગયા છે અને એકદમ બેકાર રસ્તો છે. મોટી ગાડી છે કે તો ભાઈ પૂરું ધુઓ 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 કરીને જતું રહેશે. પછી ક્યાં સાત વાગે, મને તો લાગે આઠ વાગે, આઠ આઠ તો વાગે રાતના પહોંચતે એવું લાગે છે. હા જોઈ લો, તો ભાઈ હવે આશ્રમમાં બી આવવું હોય તો ભાઈ ફેમિલી જોડે અવાય એવું છે. તો પાછળ આપણે આશ્રમમાં આવ્યા, મેં કીધું રોકાવા માટે, તો કે શું લઈને આવ્યા? મેં કીધું સાયકલ લઈને. તો કે કેટલા જણા છે? મેં કીધું એકલો, એકલા જ છે. તો કે એકલા માટે નથી રોકાવાનું, ફેમિલી જોડે તો તમે રોકાઈ શકો. બહુ પ્રોબ્લેમ પડે છે ભાઈ, યાત્રા કર્યા પછી ખબર પડે. આ રહી આપણી સાયકલ. વાગી ગયા છે સાત વાગ્યા. હવે અંદર આપણે સિટી જેવું મેન છે એટલે થોડું રહેવાનું પ્રોબ્લેમ થવાની છે ને. વધારે પૂરતા આપણે આશ્રમ જોઈએ, પણ આશ્રમમાં થોડું પ્રોબ્લેમ પડે અમુક અમુક જગ્યાએ. તો હવે જોઈએ આગળ, કેમ કે જ્યાં હું રોકાયો હતો ત્યાં પણ એવું હતું કે ઉંમરવાળા હોય કે એ રીતે રોકાવાનું, એમ તેમ રોકાવા તો દેતા નથી.
ओ भैया,
તો કંઈ વાંધો નહીં. કયો
आगे है ना एक वो आश्रम है बड़ा, आगे वो बोलते हैं, क्या बोलते हैं,
કયા કઈ રોકાવા નથી દેતા. આશ્રમ આશ્રમ કરીને હું બધે આશ્રમમાં જ ફર્યો છું ભાઈ.
કાનદાસ કાનદાસ બાપુના આશ્રમ અહીંયા.
આશ્રમમાં જઈએ ને કાનદાસ, એ હું કાનદાસ બાપુના આશ્રમે હું રાતે રોકાયો હતો ત્યાં, પણ તો બી કીધું કે હું સાયકલ યાત્રા કરું છું આ રીતે, પણ તો કીધું કે અમે સાયકલ યાત્રા કરતા ગમે તેમ અમે રોકાવા નથી દેતા. એ તો કંઈ ઉંમરવાળા હોય ને વધારે હોય તેમનો રોકાવા દઈએ તો તમે આજે રાતે
પછી સંન્યાસી આશ્રમ અહીંયા જોયું, સંન્યાસી આશ્રમ એ આગળ આવી ગયો.
કયા એ કયા આવ્યું? હા, મેં કીધું આશ્રમ આશ્રમમાં પૂછી લઈએ, મેં કીધું રોકાવાનું મળી જાય, પણ ના જ પાડી દે કે જોઈએ હવે આગળ.
હા હા.